નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય. એ અંતર્ગત આજે આપણે કપાસની અંદર કે મગફળીની અંદર કે બાજરી હોય કે અજમા હોય કે કોઈ પણ જાતના પાક હોય એની અંદર સરસ મજાનું આપણે રપટિયું હાકી એકવી અને ખડનો સારો એવો નાશ કરી શકીએ એના માટે, એટલે કે નિંદામણ નાશક તરીકેનું કામ કરે એવું એક સરસ મજાનું આ ખેડૂત મિત્રએ પોતાના માઇન્ડ પ્રમાણે તૈયાર કર્યું છે હાથી. અને આ ખેડૂત મિત્રનું નામ છે મુકેશભાઈ તળાવિયા, એને પોતાના માઇન્ડ પ્રમાણે તૈયાર કર્યું છે. એમાં ખેડૂત મિત્રો બે વસ્તુ હું તમને બતાવું, અહીંયા આવી નજીક બતાવો. બે વસ્તુ જોઈન્ટ કરી છે, તમને બતાવું જો નજીક. આગળ જો આ રીતના મજબૂત પ્લેટ લઈ અને એની આગળ છે ને દાતા જોઈન્ટ કરેલા છે. દાતા જોઈન્ટ કર્યા, જો આ બે જગ્યાએ ત્રણ દાતા જોઈન્ટ કર્યા. ખેડૂત મિત્રો, દાતા જોઈન્ટ કરવાથી મેન ફાયદો શું થાય, આગળની જમીન છે ને કડક હોય ને એ જમીનને તોડી નાખે, ફાડી નાખે અને કમ્પ્લીટ સીરી નાખે આખી જમીન. અને ત્યારબાદ ખેડૂત મિત્રને નજીક આવો બતાવું તમને, પાછળ રાપ આ જોઈન્ટ કરવાની. જો આ રાપ છે ને એ સારી હજાવેલી કમ્પ્લીટ છે અને હણી કાઢેલી સરસ મજાની રાપ છે અને સરખાની રાપ કહેવાય ખેડૂત મિત્રો, એને સરખાની રાપ છે, એ સરખાની આખી રાપ આવશે પાછળ. કે ખેડૂત મિત્રો, તમારા કપાસની અંદર તમે અવડું અવડું ખડ હોય કે અવડું અવડું ખડ, એને જો પહેલા શું કામ કરે આ હાથી, પહેલા છે ને આ દાતા છે ને એ જમીનને તોડશે અને પાછળ જે જગ્યા વધે ને વચ્ચેની જગ્યા, આ બંનેની વચ્ચેની જગ્યા એને રાપ દ્વારા છે ને તોડી નાખશે. એટલે કે ખેડૂત મિત્રો, કપાસની અંદર હોય કે મગફળી હોય કે કોઈ પણ જાતનો પાક હોય, એમાં ખડ હોય, અવડું હોય કે અવડું ખડ હોય, એને પેલા આ ત્રણેય દાતા વડે છે ને તોડી નાખે. અને આમાં ખેડૂત મિત્રો વધુ દાતા તમારે જોઈન્ટ કરવા હોય તો નજીક આવો બતાવો. જો અહીંયા જોઈન્ટ કરેલા હતા, નજીક બતાવો, અહીંયા બે સાઈડ જોઈન્ટ કરી અને ચાર દાતા અથવા પાંચ દાતા ખેડૂત મિત્રો તમે કરી શકો, બરાબર. એટલે તમારી જમીન જ આખી સાહણું હાલી જાય. એટલે પેલા સાહણું હાલે અને સાહણાની પાછળ છે ને જો ખેડૂત મિત્રો સરસ મજાની રાપ હાલી જાય. આ રાપ બતાવો, નજીક આવીને બતાવો ખેડૂત મિત્રો. રાપને ત્રણ દાઢાનો સપોર્ટ આપ્યો, એક જો અહીંયા આપ્યો, એક ઓલી સાઈડ ને એક આ સાઈડ. અને લંબાઈ વધારવા માટે આ બાજુ બતાવો તો ખેડૂત મિત્રો, આ લંબાઈ વધારવા માટે છે ને જો અહીંયાથી છે ને આંકવો આપ્યો, આ આંકવો બતાવો નજીકથી. હવે જો તમે જોઈ શકો છો લંબાઈ વધારવા માટે આ આંકવો સરસ મજાના બે સાઈડ આપેલા છે. જો આ સાઈડ આંકવો આપેલો છે, બે સાઈડ આપી દીધેલા છે અને આ સપોર્ટ આપેલા છે, 1 2 3 સપોર્ટ આપ્યા. હવે ખેડૂત મિત્રો એને આપણે જોઈન્ટ કરવા માટે હું તમને બતાવું, આ tractor તમારી આગળ જો tractor હોય ને તો tractor માં આ બંને સાઈડ આ બંને વસ્તુ tractor માં જોઈન્ટ કરી દેવાની અને પિન મારી દેવાની, બરાબર? અને આ વચ્ચેનો ભાગ એ સપોર્ટ માટે tractor માં જોડી શકો. અને બીજી વિશેષતા ખેડૂત મિત્રો, તમે તમારા સનેડાની પાછળ આ ત્રણેય વસ્તુને તમે જોઈન્ટ કરી શકો. એટલે સનેડા પાછળ તમારા હાથીને ઉપર નીચે કરવા માટેનું આ સરસ મજાનું છે. એટલે શેઢે તમારે છે ને હાથીને તમારે ઊંચું લેવું નહીં પડે, પાછળ એક મજૂરની જરૂર નહીં પડે, તમે આરામથી ઉપર નીચે લઈ અને સારી રીતે હાથી હાકી શકો. અને ખેડૂત મિત્રો, આ છે ને એક જણાથી હલે નહીં, જુઓ, એટલે વજનદાર છે, એટલે તમારે કોઈ પાણો મૂકવાની જરૂરિયાત રહેતી જ નથી. પાણો નહીં મૂકવો પડે, વજનિયો નહીં મૂકવું પડે, આમને હાલી જાય. જો એક જણો આને ઉચકી ન હોય કે એટલું વજન વાળું હોય, બરાબર? એટલે તમારે જેટલું પાડવું હોય તો ખેડૂત મિત્રો વધુ ઓછું પાડવા માટે જ આ આપેલા છે સપોર્ટ. આનાથી તમે છે ને ખેતરની અંદર ખડ વધુ હોય, ઓછું પાડવું, વધુ પાડવું, જેવું હાથી તમારે પાડવું હોય ને એવું ખેડૂત મિત્રો પડી જાય. અને આમાં જુઓ સમયનો બચાવ થાય. પેલા છે ને આપણે શું કરતા, બળદ પાછળ પેલા સાણું હાંકતા, માથે ઉભા રહીને સાણું હાંકતા, સાણું હાલે વાહરી રે, પછી પાછી રાપ હાંકતા. એમાં ખેડૂત મિત્રો એક દિવસમાં થોડુંક એવું જ હાથી હાલે. અને આમાં ખેડૂત મિત્રો એક દિવસની અંદર પેલા સાણું આમાં હારવાર હાલતું જાય, વાહો વાહે રાપ હાલતી જાય. અને એમાંય જો તમારી પાસે ખેડૂત મિત્રો સમય હોય તો બે વાર આ હાંકી નાખો તો ચાર વાર હાથી થાય, બે નું ચાર વાર હાથી થાય, એટલે સમયનો તો બચાવ થાય ખેડૂત મિત્રો. અને બીજા નંબરની અંદર પેલા દાઢા આવા જાડા આવતા, હવે જો રહો ફેરવી નાખી, સિસ્ટમ જ ફરી ગઈ. આ જેટલા ઊંડા પાડવા એટલા પડે. અને મારે ડીઝલનો બચાવ થાય, એટલે કે tractor માં ડીઝલ ડબલ પેલા જોતું, બરાબર? આ સિસ્ટમ આવી એટલે ડીઝલ એ ઓછું જોઈએ. મતલબમાં પેલી પટ્ટીની અંદર તમારે દાઢા અને બીજી પટ્ટીની અંદર રાપ જોઈન્ટ કરવાની. અને મિત્રો તમને એ કહી દઉં, તમારે વધઘટ કરવી હોય તો થઈ શકે, રાપે નાની મોટી કરવી હોય તો થઈ જાય, તમારે નાની કરવી છે તોય થઈ જાય, મોટી રાપ કરવી તોય થઈ જાય. મતલબમાં ખડનો નાશ કરવો હોય, પાટલાની અંદર બે ઓળ વચ્ચે જેટલું ખડ હોય એને તમારે દૂર કરવું હોય ને તો બેસ્ટમાં બેસ્ટ આ હાથી છે. આ સનેડા પાછળ આ ખેડૂત મિત્રે પોતાના માઇન્ડ પ્રમાણે બનાવ્યું. બાકી બીજા ખેડૂત એના માઇન્ડ પ્રમાણે બતાવે, આવો બતાવું તમને. જો આ રીતના વચ્ચે જ એક આપી દીધી છે પાઇપ, અને આ રીતે પ્લેટો બધે જોઈન્ટ કરી દીધી છે, એક આ લાઈન. અને આ ખેડૂત મિત્રે ઘરે પોતે જ બનાવેલ છે. જો આ સપોર્ટ છે, બરાબર? વળે બળે નહીં તમારે આ હાથીને કોઈ દી કાંઈ ન થાય એવું હાથી સરસ મજાનું છે. અને એક હાથીમાં બે હાથી. બીજું તમને બતાવું ખેડૂત મિત્રો, એક બીજો ફાયદો, ત્રીજો ફાયદો તમને કહું ખેડૂત મિત્રો. પેલા શું કરતા ખબર, સનેડા પાછળ પેલા સાણું હતું અલગથી, બરાબર? પછી ઈ સાણામાં પછી દાઢા કાઢ નાખવાના, પછી પાછા બીજા દાઢા રાપના દાઢા જોઈન્ટ કરવાના. ખેડૂત મિત્રો 15-20 મિનિટ નહીં પણ કલાક તો પછી બદલાવામાં વહી જતી. પાછા ટાઈટ કરે, પછી પાછા કાઢે, ટાઈટ કરે, એમ બોલ ફેરવવામાં જ અડધો દિવસ વયો જતો. એની જગ્યાએ આ સિસ્ટમ આવી, બે વસ્તુ હારે હાંકી નાખો, એટલે કે સાણું હારે અને રાપે હારે હાલે, બરાબર? તો આ બે પ્રકારના હાથી ખેડૂત મિત્રો, આ ખેડૂતે પોતાનું માઇન્ડ દોડાવીને બે પ્રકારના હાથી એક સાથે કેમ હાલે, એ આ મતલબમાં કહી શકાય કે ખેડૂતની kothasuj છે. અને ખેડૂતની માનસિક રીતે જે સંશોધન કરવાનો મગજ હાલતો હોય એ પ્રમાણે મગજ હકાવી અને પોતાની kothasuj અને પોતાની આવડત પ્રમાણે આ સિસ્ટમ તૈયાર કરી છે. અને ખેડૂત મિત્રો, સિસ્ટમ બહુ સારી છે. અને તમારે વધઘટ કરવી હોય ને આ બોલમાં, એટલે કે અહીંયા આવો, આ બે દાંતા વચ્ચેનું અંતર ઘટાડવું હોય કે વધારવું હોય ને તો જો અહીંયા બધામાં હોલ પાડેલા છે. લાગટ પાછળ રાપમાં એ રીતના સિસ્ટમ આપેલી છે, આગળ એ સિસ્ટમ આપી છે. આ બધી જોરદાર છે. આ બધી પ્લેટો છે ને એ ખેડૂત મિત્રો જોરદાર છે, વળે બળે નહીં, આમાં કોઈ દિવસ વળવાનું નામ નહીં લેવાનું. આ બધી પ્લેટ તમે જોઈ શકો છો કડક છે અને આમાંય વધઘટ થઈ શકે છે, બોલ આપેલા છે અને આમાંય બોલ આપેલા, આમાંય બોલ આપેલા, આખી બોલ ઉપર સિસ્ટમ છે અને હોલ ઝાઝા પાડેલા છે. એટલે તમારા કપાસની અંદર વાવો હાકો, તુરમાં હાકો કે પછી કોઈ પણ જાતનો પાક એરંડા વાવ્યા હોય કે ગમે એમાં તમે અજમા વાવ્યા, ગમે એમાં તમે હાકી શકો છો અને આને નાનું મોટું કરી શકો છો, એવું નથી નાનું. પછી આનું આમાં રપટિયું કરવું હોય તો બે બાજુ પાછળ રાપ જોઈન્ટ કરી દો તો રપટિયું હાલે, આ રાપ હાલે, રપટિયું હાલે, બધી વસ્તુ ખેડૂત મિત્ર સરસ મજાની હાલશે. એવી આ સિસ્ટમ એક હાથીમાં બે વસ્તુ હાલે. અને બીજું કે તમારે નકરી રાપ હાંકવી છે ખેડૂત મિત્રો, તો તમારે શું કરી નાખવાનું, દાઢા કાઢી નાખો, આ ત્રણેય દાઢા કાઢી નાખવાના, નકરી રાપ. અને તમને એમ થાય હાલો મારે નકરું સાહણું મારવું, તો આ દાઢા પાછળ જોઈન્ટ કરી દો, રાપ કાઢી નાખો, બરાબર? એટલે મતલબમાં એક હાથી તમે ખેતર લઈ ગયા એટલે તમારે આમાં જે હાંકવું એ હાલે, ગમે હાથી એક હાથી તમારે જોઈન્ટ કરીને જવાનું સનેડા પાછળ કે tractor પાછળ, એટલે બધા પ્રકારના હાથી સરસ રીતે હાલે એવું આ સિસ્ટમ છે. આ સિસ્ટમ કયો કે સંશોધન કયો કે આવડત કયો કે kothasuj કયો, આ ખેડૂતે મતલબમાં ખેતીમાં થોડુંક સંશોધન કર્યું અને વૈજ્ઞાનિક ઢબની ખેતી કેવી તો આપણે આને કહી શકીએ. એવું સરસ મજાનું હાથી છે. અને આ હાથી એ મિક્સ હાથી કહેવાય, સમજાણું? મિક્સ હાથી એટલે કે આમાં બે જાતના ત્રણ જાતના જેટલા હાથી હાંકવા એટલે આપણે આરામથી હાંકી શકીએ અને પોતાના ખેતરની અંદર સમયનો બચાવ કરે, ડીઝલનો બચાવ કરે અને પોતાને મહેનતે ઘટી જાય. ત્રણ વસ્તુ થશે, મહેનતે ઘટશે. એક હાથી હાંકવું તો એક હાલશે, બે હાંકવા તો બે અથવા એક હાંકો, ગમે એ તમે હાંકી શકશો. રપટિયું હાંકો કે રાપ હાંકો કે સાહણું હાંકો, બધું આમાં હાલશે. એવું એક જ હાથી છે, 2 in 1. ખેડૂત મિત્રો એને શું કહેવાય, 2 in 1 નો લોઢિયો કહી શકાય. આપણે નામ આપવું હોય તો શું અપાય, 2 in 1. અને ખૂબ ઉપયોગી વસ્તુ છે. વજનિયું તમારે મૂકવું નહીં પડે, નકર શેઢે નકર ખેડૂત મિત્રો પાણકા જ ગોતતા હોય છે. મણના બે મણના પાણકા વચ્ચે મૂકે અને ત્યારે માણ પાણકા મળે અને એ ક્યારેક પાછું પડી જાય, ભાંગતૂટ થાય, આ તે એ વસ્તુ આમાં કાંઈ નહીં. વજન તમારે જોવે ને એટલું આમાં આપ્યો છે. અથવા તો તમે હાઇડ્રોલિક વડે tractor પાછળ અથવા તો સનડા પાછળ વધઘટે તમે કરી શકો, એવું નથી. વજન તમારે વધારવું હોય તો એ બધું હાઇડ્રોલિક સિસ્ટમ અત્યારે આપેલી છે, ખેડૂતના હાથની અંદર જ છે કે આ તમારે હાથે ઊંચું કરવું, નીચું કરવું, જેટલું પાડવું એટલું પડે, એવું નથી. પાછળ તમે ઊભા રહી જાઓ પણ હાઇડ્રોલિક ઊંચી રાખે તો પડે નહીં. અને તમે આગળ પાછળ ઊભા ન રહ્યો ને હાઇડ્રોલિક આમને છૂટી મૂકી દે તો ત્યાં જમીનમાં ગરી જાય, સારું પડે, જેવું પાડવું એવું ખેડૂત મિત્રો આમાં પડશે. પણ મેન વસ્તુ ખેડૂત મિત્રોનો દુશ્મન છે ને એ કોણ છે? ખડ છે. ખડનો જો તમારે નાશ કરવો હોય ને તો ખડના નાશ કરવાની હારામાં હારી દવા કયો કે હારામાં હારો ઉપાય કયો, તો એનો આઈડિયા હારામાં હારો કયો તો આ છે સરસ મજાનું. તમે બતાવો નજીકથી, આખે આખું નજીકથી બતાવો. આ આઈડિયા છે, ખેડૂતોનો સાથી છે અને ખડનો નાશ કરનારું આ સાધન છે સરસ મજાનું, તમે જોઈ શકો છો. અને આખી આખી બોલ દ્વારા થઈ શકે, વધઘટ કરવી જે કરવું હોય આમાં થઈ શકે, તમે જોઈ શકો સરસ મજાની સિસ્ટમ છે. અને દાતા વધુ વધારો ઘટાડો તમારે જેમ કરવું એમ કરી શકો. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તથા આ વિડીયોને વધુમાં વધુ ખેડૂત મિત્રો આગળ શેર કરો, જેથી કરીને આ સિસ્ટમનો ઉપયોગ ખેડૂત મિત્રો લઈ શકે.